આજની પેઢી માટે નવરાત્રી એટલે મોંઘા કપડાં, પાર્ટી પ્લોટના પાસ, ડી જે અને રાત્રિ દરમિયાનની ચમકદમક. આ ભૌતિક સુવિધા વચ્ચે પ્રાચીન નવરાત્રી આપણે ભૂલી ગયા છીએ, પરંતુ આ સુવિધા ઉપલબ્ધ નહોતી ત્યારે પણ નવરાત્રીનું આયોજન થતું હતું અને ત્યારે પણ માતાજીના ગરબા યોજાતા હતા. આજની પેઢી સાઉન્ડ અને રીમિક્સ સોંગ સિવાય ગરબાની કલ્પના પણ ન કરી શકે, પરંતુ એવું નથી. તે સમયે પણ માતાજીના ગરબા ખૂબ જ ઉત્સાહ સાથે ગવાતા હતા અને અદ્ભુત માહોલ જોવા મળતો હતો. આજે આ ગરબા લગભગ નામશેષ થઈ ગયા છે, પરંતુ બનાસકાંઠા જિલ્લામાં આજે પણ સરહદી પંથકમાં એવા ગામો છે કે જ્યાંના લોકોએ આજે પણ આ પરંપરા જાળવી રાખી છે. ચોક્કસથી આ ગરબા નિહાળીને તમારા મનમાં પણ એકવાર આ અંદાજથી ગરબા રમવાની ઈચ્છા થશે.
મગ મગ ગેલે ગુજરાત કે લખ માળ રે મગ મગ ગેલે ગુજરાત કે લખ માળ.
તમે જોયું કે કોઈ પણ વાજિંત્ર કે સાઉન્ડ વગર પણ આજે આ ગામના લોકો કેટલી ઉત્સાહથી માતાજીના ગરબા રમી રહ્યા છે. સાચો આનંદ આ જ છે. આજના સમયમાં લોકો ભૌતિક સુખ સુવિધા વધતા આપણી પ્રાચીન સંસ્કૃતિને ભૂલી રહ્યા છે. આ સંસ્કૃતિને એકવાર ફરી જીવંત કરવા માટે જ BK News Channel દ્વારા દર્શકો માટે આર્કાઇવમાંથી આ અહેવાલ ફરી રજૂ કરવામાં આવ્યો છે. BK News Channel ની અપીલ છે કે એકવાર તમે પણ તમારા શેરી ગરબામાં આ પ્રકારનું આયોજન કરીને જુઓ. તમને આનંદ તો મળશે જ, પરંતુ સાથે સાથે તમારા બાળકોને પણ પ્રાચીન નવરાત્રીનું મહત્વ સમજાશે.
નવરાત્રિના તહેવારની વાત આવે એટલે તરત જ નજર સામે ડી જે અને ઓર્કેસ્ટ્રા પાર્ટીના દ્રશ્યોની કલ્પના થઈ જતી હોય છે અને આજકાલ થતા ગરબાઓમાં છોકરીઓ જ ગરબા રમતી હોય છે. પરંતુ વાત કરવામાં આવે એવા ગરબાની કે જ્યાં નથી તો કોઈ મહિલાને ગરબાની પરવાનગી કે નથી કોઈ સંગીત, છતાંય અહીં ગરબા થાય છે અને તે પણ ખૂબ જ ઉત્સાહથી.
કે કોને કોઠે સડીને પેરા ધોતી, કે વાલો સૈયા કટનો નહીં લાડ મિલા હો.
નથી કોઈ વાજિંત્ર કે નથી કોઈ ઓર્કેસ્ટ્રા પાર્ટી, અને તેમાંય અહીં મહિલાઓને ગરબા રમવા પર પણ પ્રતિબંધ છે. આ દ્રશ્યો છે ભારત પાકિસ્તાનની સરહદ પર વસેલા સરહદી ગામડાઓમાં થતી નવરાત્રિની ઉજવણીના. અહીં વસતા લોકો દ્વારા માત્ર મોઢેથી જ માતાજીના ગરબા ગવાય છે અને એ શબ્દોને ખેલૈયાઓ દ્વારા દોહરાવવામાં આવે છે. સંગીત અને માઇક વગર થતા આ ગરબાની રોનક જોવી હોય તો તમારે ચોક્કસ એક વખત ભારત પાકિસ્તાનની સરહદ પર થતા ગરબાઓ જોવા જવું પડશે. અહીંના લોકો માત્ર મોઢેથી ઊંચા અવાજે માતાજીની ભક્તિના સ્વરૂપે ગરબા ગાતા હોય છે. ગામના એક મોભી કોઈ પણ સંગીત વગર મોઢેથી ગરબા ગાય છે અને તેમાં ભળે છે ખેલૈયાઓની તાળીઓનો નાદ અને વાતાવરણ બની જાય છે એકદમ ભક્તિમય. આ વિસ્તારના ખેલૈયાઓ સંગીત વગર પણ કેવા ઝૂમે છે તે જુઓ.
મગ મગ ગેલે ગુજરાત કે બણુ લખ માળ રે મગ મગ ગેલે ગુજરાત કે બણુ લખ માળ.
ના સાઉન્ડ, ના મ્યુઝિક, તેમ છતાંય ખેલૈયાઓનો આ ઉત્સાહ ખરેખર અદમ્ય છે. ભારત પાકિસ્તાનની સરહદ પર યોજાતા આ ગરબામાં મહિલાઓને ગરબા રમવા પર પ્રતિબંધ છે અને આજે આ વિસ્તાર આપણા ભૂલાતા જતા દેશી ગરબાને જાળવી રાખીને બેઠો છે.
આ તો જે દેશી ગરબા છે એ આ સાઈડમાં જ છે, બાકી તો બીજે તો બધે હવે આ સાઉન્ડ પદ્ધતિ જ આવી છે દરેક ગામડામાં. આગળ તો દેશી ગરબા જીવંત રાખો.
શું દેશી ગરબાનું શું મહત્વ છે?
હજી હજી જૂના જૂના લોકો છે ને એ એમની ઈચ્છા એવી છે કે તમે હજી એક બે દેશી ગરબા કવરાવો, એટલે આ ચાલુ રહે, આ પદ્ધતિ ચાલુ રહે.
શું સંદેશો સંદેશો શું હોય છે એમાં?
હા, સંદેશો એટલે આમાં સંદેશો એવો છે કે ભાઈ આ આ જે દેશી ગરબા છે ને એમાં કોઈ બીજું એલ ફેલ નથી આવતું. દેશી ગરબા તમે ગવરાવો એટલે જૂના લોકો ખુશ થાય કે ભાઈ આ આ જે છે વ્યવસ્થિત છે.
એમાં કેવી રીતે લોકો જોડાતા હોય છે?
બે આ દેશી ગરબામાં આનંદ થાય જે જૂના લોકો છે એને, નવયુવાન છે એને તો એ કંટાળા આવતા હોય પછી.
કેવી રીતે ગવાતા હોય છે આ ગરબા?
આ તો તમે ત્રણ તાળીના ગરબા તમે જોયા, કોઈ એમાં એમાં સાઉન્ડ નહીં, બીજું નહીં, કશું નહીં.
સરહદી વિસ્તારમાં આજે પણ આપણા દેશી ગરબા યથાવત છે.
પરંતુ બદલાતા સમયની સાથે સાથે અહીંની યુવા પેઢી ભલે શહેરી વિસ્તારમાં પહોંચી હોય, પરંતુ તેમને હજુ સુધી પશ્ચિમી સંસ્કૃતિની કોઈ જ અસર થઈ નથી અને આજે પણ આ વિસ્તારના યુવાનો આપણા પરંપરાગત ગરબાઓને જાળવી રહ્યા છે.
આ સરહદી વિસ્તારમાં જ્યાં પાર્ટી પ્લોટ ગરબા વગેરે ડીજે સાઉન્ડ વગેરે ઉપર ગરબાઓ થઈ રહ્યા છે, ત્યારે આજના જમાનાની અંદર પણ આ નવયુવાન પેઢી અમે બધા દેશી ગરબાઓમાં અત્યારે પણ અમને રસ છે અને અમારા આ સરહદી વિસ્તારમાં અત્યારે પણ દેશી ગરબાઓ અમે પ્રોઢ લોટો સાથે રમી અને અમારા યુવા ધન આ દેશી ગરબામાં જળવાઈ રહે અને અમારા દેશી ગરબાની પ્રાત રીત અને ભાવ અમારા યુવા મનમાં પણ રહે એવી ભાવના સાથે અમે આ દેશી ગરબા રમીએ છીએ. બધા જ યુવાનો અમને ખૂબ મજા આવે છે. હજી અમારા સરહદી પંથકમાં જે વાવ, થરાદ, સોયગામ છે એમાં દેશી ગરબાઓની રમઝટ જામી રહી છે. ગામે ગામ અમે બધા સારી રીતે અને ખૂબ હૈયાથી આ દેશી ગરબા રમીએ છીએ.
આ સરહદી વિસ્તારના ગામોમાં જ્યાં ગરબા માત્ર પુરુષો જ રમે છે, ત્યારે અહીંની મહિલાઓ નવરાત્રિની ઉજવણી માતાજીની ભક્તિ કરીને કરતી હોય છે. નવરાત્રિ દરમિયાન અહીંની મહિલાઓ માતાજીના અનુષ્ઠાન કરતી હોય છે.
હા, અમારે ત્યાં દેશી ગરબા થાય છે. અમે બેનું રમતીઓ નથી. ઘરમાં નવરાત્રિની પૂજા કરીએ છીએ, માતાજીનું સ્મરણ કરીએ છીએ અને જોવા આવીએ છીએ, પણ અમે રમતા નથી.
અહીંયા પુરુષો કેવા પ્રકારના ગરબા કરે?
પુરુષ દેશી ગરબા ગાય છે અને સરસ ગાય છે.
એમાં કેવા મહિલાઓ એ વખતે નાચતી નથી?
નહીં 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 નહીં, મહિલાઓ નહીં, ખાલી પુરુષ જ રમે છે.
અચ્છા.
અમે બૈરા જોવા માટે આવીએ છીએ, પણ અમારે દૂરથી બેસીને જ જોવાનું એમ.
અચ્છા, તો ક્યારે ગરબા રમવાની ઈચ્છા નહીં થતી?
ના, અમે માતાનું પૂજન ઘરમાં કરીએ છીએ અને માતાનું સ્મરણ ઘરમાં કરીએ છીએ.
અચ્છા, કેટલા ગામોમાં આવું થાય?
અમારા ગામમાં તો બને છે, આજુબાજુના ગામડામાં બધે પણ દેશી ગરબા અને બધું થાય જ છે. બેનું ક્યાંય રમતી નથી. અમારા ગામડામાં બેનું નથી રમતી એમ.
પશ્ચિમી સંસ્કૃતિની અસર અત્યારે સમગ્ર ભારતભરમાં દેખવા મળી રહી છે, પરંતુ વાત કરવામાં આવે બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારના ગામડાઓની, તો આજે પણ આ વિસ્તારોની અંદર ભારતીય સંસ્કૃતિ જીવંત જોવા મળી રહી છે. વાત કરવામાં આવે શહેરી વિસ્તારની નવરાત્રિની, તો શહેરી વિસ્તારની નવરાત્રિઓમાં પાર્ટી પ્લોટના ગરબા અને ઝાકમ જમાણવાળા ગરબાનું મહત્વ વધારે હોય છે. જ્યારે ગામડાઓની અને એમાંય ખાસ કરીને બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારના ગામડાઓની વાત કરવામાં આવે તો અહીં આજે પણ સમય થંભી ગયો હોય તેમ અહીંના લોકો મોઢેથી માતાજીના ગરબા ગાઈ અને તાળીઓના તાલ સાથે ગરબાનું નૃત્ય રજૂ કરી રહ્યા છે. નથી તો કોઈ ડીજેનો તાલ કે નથી કોઈ સંગીત, માત્ર મોઢેથી માતાજીના ગીતો ગાઈ અને નાના મોટા અને વૃદ્ધો પણ ગરબા નૃત્યમાં જોડાઈ રહ્યા છે અને ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરી રહ્યા છે. Haresh Thakor, B K News Channel, Banaskantha.